વિષય એ છે કે ગોપાલ ઇટાલિયાને રોકવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીએ કમર કસી, બાયો ચડાવી અને આવનાર સમયમાં જેટલું પણ કરવાનું થશે એટલું બ્લેક એન્ડ વ્હાઇટ બધું કરશે. વાત એ છે કે ગોપાલ ઇટાલિયાને રોકવા માટેના આ બધા ફાફાઓ ભારતીય જનતા પાર્ટી મારે છે અને એનો હાથો બની અને અમુક લોકો કામ કરે છે. વાસ્તવિકતા એ છે કે લડાઈ કોની થવાની છે? લડાઈ એક બાજુ સૌરાષ્ટ્રના ખેડૂતો છે, ભેસાણ, જુનાગઢ અને visavadar ના ખેડૂતો છે, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકાર છે. બાય ઇલેક્શન થશે, પેટા ચૂંટણી થશે, એક બાજુ કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટી વાપરશે, બીજી બાજુ અમારા ખેડૂતોનું જનૂન અને ખેડૂતોનું ખમીર લડતું હશે. મને પૂર્ણ ભરોસો એ છે કે ગમે એટલી પાર્ટીઓ visavadar માં લડવા આવે, પણ visavadar નો ખેડૂત, જે 100% ખેડૂત અને ખેત મજૂર ધરાવતી visavadar વિધાનસભા છે, visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાનો ખેડૂત ગોપાલ ઇટાલિયાની સાથે રહે છે. visavadar ની જનતાએ મન બનાવી લીધું છે કે અહીંયા ગમે એટલી પાર્ટીઓ ભાજપ ઉતારે, પણ અમે લોકો ગોપાલ ઇટાલિયાની સાથે છીએ. અમે અહીંયાથી મજબૂત લડાયક યુવાનને વિધાનસભામાં મોકલશું. આ મક્કમ મન visavadar ના ખેડૂતોએ બનાવી લીધું છે અને ખેડૂતોએ મન બનાવી લીધું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ગમે એટલા ફાફા મારે, ગમે એટલા પ્રયત્નો કરે, ગમે એટલા ઉમેદવારો ઊભા રાખે, પણ લોકો જ્યારે વોટ કરવા જશે ત્યારે માત્ર ને માત્ર ઝાડુના બટન સામે વોટ કરશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.